ખોલવામાં આવ્યા હતા, જેના ભારે પ્રવાહને કારણે દોઢ વર્ષ પૂર્વે બનાવેલો ભાનગઢ પાળિયાદ વચ્ચેનો કોઝવે તૂટી ગયો હતો. પરંતુ કોઝવે તૂટી ગયાને આજે એક વર્ષ પૂર્ણ થયું તેમ છતાં નવો કોઝવે નહીં બનતા લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્રણ કરોડ મંજૂર થયા પણ કોઝવે ન બન્યો, ત્યારે સવાલ એ થાય છે કે તંત્રની બેદરકારી લોકોને કેટલા વર્ષ ભોગવવાની?
અહીં લોકોને વાડી, ખેતરે કે અન્ય ગામે જવા માટે ત્રાપા બોટનો ઉપયોગ કરવો પડે છે. ભારે વરસાદ હોય ત્યારે ગામની બંને તરફથી પસાર થતી રંઘોળી અને કાળુભાર નદીના પાણી ગામ ફરતેથી પસાર થતા હોય ગામ બેટમાં ફેરવાય છે. દરેક ચોમાસે સમસ્યા એની એ જ, પણ ઉકેલ આવતો નથી. સિહોર તાલુકાના છેવાડાનું ગામ ભાણગઢ છેલ્લા ઘણા વર્ષોથી ચોમાસા દરમિયાન સંપર્ક વિહોણું બની જાય છે. ભાણગઢ ગામની ફરતેથી કુલ ત્રણ નદીઓ વહી રહી છે, જેમાં ઘાઘડીથી ભાણગઢ જવાના માર્ગ પર બે નદીઓ આવેલી છે, જ્યારે ભાણગઢથી પાળિયાદ જવાના માર્ગે એક નદી આવેલી છે. ચોમાસા દરમિયાન આ ત્રણેય નદીઓમાં ભારે પ્રવાહ વહેતો થતા ભાણગઢ ગામ સંપર્ક વિહોણું બની જાય છે. જેમાં ગત વર્ષ થયેલા ભારે વરસાદના કારણે ભાણગઢ પાળિયાદ ગામ વચ્ચે બનાવવામાં આવેલો કોઝવે નબળી કામગીરીના કારણે તૂટી ગયા બાદ આજ દિન સુધી બન્યો ના હોય લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે.
તાજેતરમાં જે અનકનેક્ટેડ વિલેજીસ હતા કે જેના માટે કોઈ કોઝવે ચોમાસા દરમિયાન ડેમેજ થયેલા હોય અથવા અનકનેક્ટેડ વિલેજીસ હોય, તો એમાં સરકારે તાજેતરમાં જે સ્ટ્રક્ચર મંજૂર કર્યા જાન્યુઆરીથી ફેબ્રુઆરી મહિના દરમિયાન, એમાં રંગ કાળુભાર નદી પર પર્ટિક્યુલરલી ભાણગઢ પાળિયાદ વચ્ચે કાળુભાર નદી પર ત્રણ કરોડના ખર્ચે ચોરાસી મીટર લાંબો ત્યાંના સ્ટ્રેટાના ધ્યાને રાખીને પાઇલ સાથેનો બ્રિજ મંજૂર થયેલો છે, માઇનર બ્રિજ, જે હાલમાં ટેન્ડરિંગ હેઠળ છે. એટલે આફ્ટર મોન્સૂન આની ટેન્ડરની કામગીરીની પ્રક્રિયા શરૂ કરીશું, જે આવતા ચોમાસા પહેલ પહેલાં પૂર્ણ થશે, જેથી આ સમસ્યા છે એને નિવારી શકાશે. હાલના સ્ટ્રક્ચરને જોતા ત્યાં જે સ્ટ્રક્ચર છે તો એની અંદર એ રીતનાનું છે, પાણીએ પોતાનું વહેણ શિફ્ટ કર્યું છે કાળુભાર રિવરમાં પર્ટિક્યુલરલી, તો જેના કારણે વહેણ જ્યાંથી સ્ટાર્ટ હતું પહેલાં એ પોર્શન અત્યારે હયાત છે. એના અપ્રોચના સાઈડથી આનું વહેણ મતલબ કે ફ્લો થયેલો છે ગત ચોમાસા દરમિયાન, જેના કારણે અપ્રોચનું ધોવાણ બી થયું છે. પ્લસ પહેલાં વહેણ જે હતું ટોટલ સાહીઠ મીટરનું હતું, હાલની સ્થિતિએ ત્યાં વહેણનું માપ માપીએ તો ચોરાસીથી સો મીટર જેવું એની વિડ્થ જોવા મળે છે, જેના કારણે વહેણ શિફ્ટ થવાના કારણે આ ડેમેજ થયેલો છે. બાકી તો સ્ટ્રક્ચર જૂનું પાઇપવાળો પોર્શન હયાત છે.
આ રસ્તે રોજના એક હજારથી વધુ લોકો પસાર થતા હોય, જેથી તૂટી ગયેલા કોઝવેના કારણે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
લોકોને વાડી ખેતરોમાં કે આ તરફ આવેલા પાળિયાદ, રાજપરા, દેવળિયા સહિતના પંદરથી વધુ ગામો તરફ જવા માટે ફરજિયાત આ રસ્તેથી પસાર થવું પડે છે. પરંતુ કોઝવે તૂટી ગયેલો હોય લોકો અવરજવર માટે બનાવવામાં આવેલી તરાપા બોટમાં બેસી જીવના જોખમે નદી પાર કરવા મજબૂર બન્યા છે. એમાં પણ ભારે પ્રવાહ વહેતો હોય ત્યારે લોકોને પચીસ કિલોમીટર દૂરના ચમારડી રોડ અથવા પચાસ કિલોમીટર અંતર કાપી ભાવનગર માઢિયા રોડ પરથી ફરી ફરીને અન્ય ગામે જવું પડે છે. ત્યારે આ કોઝવેને રિપેરિંગ કે નવો બનાવવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. ભાવનગર જિલ્લા પંચાયતનો રોડ નીચાણવાળો હોય, એક કિલોમીટર વિસ્તારનો રોડ પાણીમાં ગરકાવ થાય ત્યારે ક્યાં રસ્તો, ક્યાં નદી, ક્યાં ખેતર કે ગામ નક્કી કરવું મુશ્કેલ બની જાય છે. પાણી ઉતરે ત્યાં સુધી રાહદારીઓ સામસામે છેડે રાહ જુએ છે. સમસ્યાઓ પેદા કરવા ભ્રષ્ટ તંત્ર ખડે પગે પણ સમસ્યાના ઉકેલ માટે કોઈ સાંભળતું નથી ને કોઈ ઉકેલ આવતો નથી. ત્યારે અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ગુજરાતના ખુદ મુખ્યમંત્રી હસ્તકના માર્ગ મકાન વિભાગની બેદરકારી કોણ ઉકેલશે?
સિહોર તાલુકાનું આમ છેલ્લું ગામ ગણાય ભાણગઢ, વલભીપુર સાઈડનું. પણ એની પરિસ્થિતિ એવી છે, જિલ્લા પંચાયતના રોડમાં નદીના પાણી ચોમાસામાં આવે, એકાદ કિલોમીટર રોડ પાણીમાં ગરકાવ થઈ જાય, એકાદ ફૂટ જેટલું પાણી રોડ ઉપરથી જતું હોય, ક્યાં રોડ છે એનું અસ્તિત્વ કોઈને દેખાય નહીં, સાઈડમાં કોઈ ડિવાઈડર મારેલા નથી, કઠોળો મારેલો નથી, એટલે મુસાફરોને પાણીનો પ્રવાહ જોઈને અટકી જવું પડે, કેટલા કલાક રાહ જોવી પડે એનું કાંઈ નક્કી નહીં.
સરકાર દ્વારા કાળુભાર નદી પર કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલો કોઝવે તૂટી ગયાને એક વર્ષ જેવો સમય વીતી ગયો, પરંતુ નવો કોઝવે નહીં બનતા ભાણગઢથી પાળિયાદ જવા માટે લોકોને જીવના જોખમે તરાપા બોટમાં બેસી નદીમાં પસાર થવું પડે છે. લોકોને ઇમરજન્સીના સમયે આવવા જવામાં મુશ્કેલી પડી રહી છે. ત્યારે કોઝવેને ફરી લોકો ઉપયોગી બનાવવામાં આવે તેવી લોકો